નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આ વર્ષે ત્રીસમી એપ્રિલથી ઉત્તરાખંડમાં ચાર ધામ બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીની યાત્રા શરૂ થઈ રહી છે. ઉત્તરાખંડની યમુનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ ચારધામ યાત્રા બે હજાર પચીસની શરૂઆત એપ્રિલથી શરૂ થઈ રહી છે. તો ચાલો જાણી લો ચારધામ યાત્રા માટે ઓનલાઈન અને ઓફલાઈન શું પ્રોસેસ છે. તો ચારધામ યાત્રા બે હજાર પચીસ ત્રીસમી એપ્રિલથી શરૂ થશે, જ્યારે ગંગોત્રી અને યમુનોત્રી ધામના દરવાજા ખુલશે. બદ્રીનાથ ધામના દરવાજા ચોથી મેના રોજ ખુલશે, જ્યારે કેદારનાથ ધામની તારીખ મહાશિવરાત્રિના રોજ જાહેર કરવામાં આવશે. ઉત્તરાખંડની ચારધામ યાત્રા બે હજાર પચીસ એપ્રિલથી શરૂ થશે. આ યાત્રા હિન્દુઓ માટે સૌથી પવિત્ર તીર્થયાત્રામાંથી એક માનવામાં આવે છે. દેશ અને દુનિયાભરના લાખો શ્રદ્ધાળુઓ દર વર્ષે આ યાત્રા કરતા હોય છે. યાત્રા શરૂ કરતા પહેલા શ્રદ્ધાળુઓને રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. રજિસ્ટ્રેશન બીજી માર્ચ બે હજાર પચીસથી શરૂ થાય છે. આ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે રાજ્ય પ્રવાસન એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. રુદ્રાભિષેક જેવા ખાસ ધાર્મિક વિધિઓ માટે ઓનલાઈન બુકિંગ જરૂરી છે. આ વર્ષે ત્રીસમી એપ્રિલથી ઉત્તરાખંડના ચાર ધામમાં બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીની યાત્રા શરૂ થઈ રહી છે. ચારધામ યાત્રા માટે નોંધણી પણ અગિયારમી માર્ચથી શરૂ થશે. આ વખતે મુસાફરી નોંધણી પ્રક્રિયાને આધાર કાર્ડ સાથે જોડવાની તૈયારીઓ ચાલી રહી છે. માહિતી ટેકનોલોજી મંત્રાલય હેઠળ કાર્યરત યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાને આ પ્રક્રિયા સાથે જોડવાની પરવાનગી માટે દરખાસ્ત મોકલવામાં આવી છે. આ મંજૂરી મળ્યા પછી નોંધણીને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા શરૂ થશે. જોકે તેમાં ઓછામાં ઓછો એક મહિનો લાગશે. આ પહેલ મુસાફરી દરમિયાન સુરક્ષા અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ સાબિત થશે. ઉત્તરાખંડના ત્રણ જિલ્લાઓ ચમોલી, રુદ્રપ્રયાગ અને ઉત્તરકાશી, જ્યાં ચારધામ સ્થિત છે, તેની આર્થિક વ્યવસ્થા આ યાત્રા સાથે જોડાયેલી છે. આ ઉપરાંત આ યાત્રા હરિદ્વાર, દહેરાદૂન, ટિહરી અને પૌરી જિલ્લાના લોકોની આજીવિકા માટે પણ મહત્વપૂર્ણ છે.